પોલંપોલ, ગરીબ માટે સરકાર હોસ્પિટલ ચલાવે છે. પ્રજાના પૈસાથી ડોક્ટર્સ અને હોસ્પિટલના સ્ટાફને પગાર ચૂકવાય છે, પણ હોસ્પિટલમાં પોલ મારું કર્મચારીઓથી દર્દીઓ હેરાન પરેશાન છે. Ahmedabadની Sola Civilમાં અમે રિયાલિટી ચેક કર્યું તો કેવી લાલિયાવાડી સામે આવી છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ન તો ડોક્ટર્સ, ન તો સિવિલના આરએમઓ. સવારે 9:30 વાગ્યે પણ ખુરશીઓ ખાલી. આયુષ્યમાનની ઓફિસમાં લટકતા તાળા. હોસ્પિટલમાં દર્દીઓ હેરાન, પણ તંત્ર મસ્ત. Zee 24 કલાકના રિયાલિટી ચેકમાં ખુલાસો. આ વરવી વાસ્તવિકતા છે Ahmedabadની Sola Civilની. Zee 24 કલાકની ટીમે જ્યારે હોસ્પિટલમાં જઈને રિયાલિટી ચેક કર્યું તો આ હકીકત સામે આવી. દર્દીઓ વહેલી સવારથી જ લાઇનમાં છે, પણ દર્દીઓની સારવાર કરે તેવા કોઈ ડોક્ટર્સ નથી. દર્દીઓ લાઇનમાં હેરાન પરેશાન છે, પણ તબીબો સવારની મીઠી નીંદર પોતાના ઘરમાં માણી રહ્યા છે. સમય સવારના 9 વાગ્યાનો થયો છે. દર્દીઓ દર્દથી તડપે છે, પણ ડોક્ટર સાહેબ એસીની ઠંડી હવા પોતાના પરિવાર સાથે ખાઈ રહ્યા છે. હા, તેમની નોકરી સિવિલમાં શરૂ થઈ ગઈ છે, ઓપીડી ચાલુ છે, પણ બિચારા દર્દીઓ કરે તો કરે શું? એ જ ધરમધક્કા અને મોટી હેરાનગતિ. ગતિશીલ ગુજરાતની જય હો.
કેટલા સમયથી ઊભા છો?
मेरे को शायद 20-30 मिनट्स हो चुके हैं।
लग रहा है अंदर ટ્રીટમેન્ટ ચાલુ હો ગઈ, ડોક્ટર આए हैं?
और नहीं, अभी तक तो नहीं आए होंगे जी।
બિલકુલ, હાલ સુધી જે ડોક્ટર છે, જે સ્ટાફ છે, એ નથી આવ્યા. બીજી તરફ સામે લાઈન આપ જોઈ લો કે કેટલી લાંબી અહીં લાઈન છે. દર્દીઓ લાઈનમાં ઊભા છે કારણ કે તેમને સારવારની જરૂર છે. વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, એની સામે સારવારની જરૂર છે, પરંતુ હજી સુધી જે સ્ટાફ છે એ નથી આવ્યો. આપ સમય જોઈ લો, 9:11. કદાચ આ જ નોકરી જો પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાં હોત તો 10 મિનિટ પહેલાં આવવાનું થાય.
8 વાગે આવ્યો હતો અહીંયા ઇમરજન્સી વોર્ડમાં.
અચ્છા, સારવાર મળવાની અત્યાર સુધી ચાલુ થઈ છે ખરી?
ના, હજુ તો નથી ચાલુ થયું. પહેલાં બધા બહાર લાઇનમાં ઊભા હતા અને હવે અહીંયા બેસાડ્યા છે એમ.
અને
સ્ટાફ લાગે છે ટાઈમસર આવે છે અહીં?
ના, હજુ તો નથી આવ્યું, કેમ કે 9 વાગ્યાનો ટાઈમ છે, પણ હજુ આવ્યા નથી કોઈ. એક કે મીન્સ કે કોઈ દેખાતું નથી અહીંયા અત્યારે એમ.
मैं 8 बजे आ गया था।
डॉक्टर आ गए दिख रहा है?
तो नहीं आए अभी तक।
कितने समय से आप लाइन में बैठे हो?
मैं कम से कम 1 घंटा हो गया जी।
क्या लग रहा है कि सरकारी हॉस्पिटल में ये स्थिति होती है या प्राइवेट में भी यही स्थिति होती है?
नहीं, सरकारी में ही स्थिति ऐसी है, प्राइवेट में तो नहीं स्थिति ऐसी होती है।
હજી સુધી કોઈને કદાચ ઘડિયાળ જોતા નથી આવડતી અને એના જ કારણે દર્દીઓને લાઇનમાં ઊભા રહેવું પડે છે, પરંતુ ડૉક્ટરનો અહીં કોઈ અતોપતો નથી.
શનિવાર હોય ત્યારે સિવિલમાં હાફ ડે હોય છે. હાફ ડે એટલે અડધો દિવસ તો ડોક્ટર સાહેબે હોસ્પિટલમાં આવવાનું જ અને દર્દીઓની તપાસ કરવાની. પણ સોલા સિવિલના ડોક્ટર્સે શનિવારને કદાચ રવિવાર સમજી લીધો હશે. એમને એમ કે ક્યાં કોઈને ખબર પડવાની છે, શનિવાર અને રવિવાર મારી લઈએ પોલ. પણ ભણેલા ગણેલા હોશિયાર ડોક્ટર સાહેબને ક્યાં ખબર છે કે ZEE 24 Kalak હંમેશા લોકોની વારે આવે છે. જો દર્દીઓ હેરાન થયા તો તમે પણ હેરાન થશો એ નક્કી. કેટલાક ડોક્ટર્સ અને હોસ્પિટલનો સ્ટાફ શનિવારે રજાના મૂડમાં જોવા મળ્યો, તો અમને એવું લાગ્યું કે ચાલો આ મામલે સિવિલના આરએમઓ પાસેથી ખુલાસો માંગીએ. તો અમે આરએમઓની ઓફિસમાં પહોંચ્યા, પણ અહીં જે દ્રશ્ય જોવા મળ્યું તે તો અચંબિત કરનારું હતું. સવારે 9 કલાક અને 25 મિનિટ, આરએમઓની ખુરશી પણ ખાલી હતી. આરએમઓ સાહેબ પણ નીંદર માણી રહ્યા હશે. અહીં પહેલી કહેવત ચરિતાર્થ થઈ છે કે યત્ર રાજા તસ્ય પ્રજા.
1 વાગ્યાની આસપાસ જે ઓપીડી છે એ બંધ થઈ જતી હોય છે. હાફ ડે છે ત્યારે જે સ્ટાફ છે એ કેમ મોડો આવે છે એ જાણવા માટે આપણે જે સોલા સિવિલ હોસ્પિટલના સીએમઓ છે, આરએમઓ છે, આસિસ્ટન્ટ આરએમઓ છે, એમના કેબિને જઈએ છીએ. અત્યારે જોઈએ છે કે હું ખુદ પોતે અહીં આવ્યા છે કે નહીં એ જોઈએ. અને આપ આ દ્રશ્યો જુઓ કે હાલ જે કેબિન છે એ પણ અત્યારે ખાલી જ જોવા મળી રહી છે. જ્યાં જે જવાબદાર લોકો છે જો એવો જ સમયસર ન આવતા હોય તો જે સ્ટાફ છે એમની પાસેથી કયા પ્રકારની અપેક્ષા રાખી શકાય તે સૌથી મોટો એક સવાલ છે. સમય જોઈ લઈએ, સમય કેટલા વાગ્યાનો થયો છે. આપ જુઓ કે જે સમય છે લગભગ 9:30 વાગવા આવ્યા છે, 9:25 જેવો સમય છે અને હજી સુધી જે સ્ટાફ છે એ તેમના સમયે નથી. દર્દીઓનો ઘસારો છે, લાઇનના પણ આપણે દ્રશ્યો જોયા, એવામાં જે સ્ટાફ છે એ કે ક્યારે સમયસર આવશે એ પણ સૌથી મોટો એક સવાલ છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ZEE 24 Kalak.